નમસ્કાર મિત્રો, આજે અમે આવી ગયા છીએ બરડા ડુંગર, જેમાં થાપાવાળી ખોડિયાર છે. ખૂબ જ આમ કુદરતી નજારો છે આ જે બરડો ડુંગર છે. જુઓ, ખૂબ જ પ્રકૃતિ, ચારે કોર પ્રકૃતિ ખીલી, વિવિધ પક્ષીઓ છે, વિવિધ વનસ્પતિઓથી ભરેલો જે બરડો ડુંગર છે, ત્યાં મા થાપાવાળી ખોડિયાર બિરાજે છે. તો વ્લોગને તમે આખો નિહાળજો. જે મેં એમાં થાપાવાળી ખોડિયાર છે, પેલું મંદિર અને બીજું મંદિર, આમાં ત્રણ મંદિરો છે, પરંતુ બે મંદિરે અમે જવાના છીએ. તો વ્લોગમાં બન્યા રહેજો. થાપાવાળી ખોડિયાર રસ્તો ત્યાં ડુંગર ઉપર. બસ એ બરડો ડુંગર. બહુ દૂર છે એમ તો. ખોડિયારમાંનું મંદિર છે. ઉપર જવા દેખાય ત્યાં. નાના ઝરણાઓથી પાણી નીકળે છે. સરસ મજાનું વાતાવરણ છે. ઉપર છે આમ ખોડિયારમાંનું મંદિર. નાના ઝરણાઓ છે. બસ સરસ વાતાવરણ છે પ્રકૃતિથી. ખોડિયારમાંનું મંદિર છે, બરડા ડુંગર, મસ્ત મજાના ઝરણાઓ. ખોડિયારમાં અહીંયા બિરાજે છે, અહીંયા બરડા ડુંગર.
ઝરણા સ્વરૂપે પાણી. અહીંયા છે આગળ મંદિર. નાના નાના ઝરણાઓ સ્વરૂપે પાણી, ખૂબ જ સુંદર નજારો છે. ઉપર ખોડિયારમાં બિરાજે, ઉપર ધોધ છે, આગળ ધોધ પણ છે. જો જોઈએ ધોધ, ધોધ દેખાડો તમે. જાણે ગીરા નદી ઉપરથી પડતો ગીરા ધોધ, ધોધ અહીં દેખાય છે. મસ્ત મજાનો ધોધ જોઈ શકો છો. હો આહલાદક જો આ બરડા ડુંગરનો નજારો. માં ખોડિયારમાં જ્યાં બિરાજે ઉપર મંદિર છે, આ નીચે ધોધ છે અને ખૂબ જ સુંદર વાતાવરણ છે. માં ખોડિયારમાં ત્યાં ઉપર બિરાજે છે અને નીચે અહીંયા ધોધ હોય, પાણી ઉપરથી બરડા ડુંગર ઉપરથી પડે છે. આમ ગયો છે ધોધ. અહીંથી આપણે આમ ફરીને જવાનું છે ઉપર. ખૂબ જ મસ્ત વાતાવરણ. જતા તો પોરબંદર, પરંતુ અહીંયા બરડા ડુંગરમાં ખબર થાપાવાળી ખોડિયાર મંદિર છે ઉપર, થાપાવાળી ખોડિયાર એવું કહેવાય છે. મારી જેમ જે પ્રકૃતિ પ્રેમી હોય છે એના માટે આહલાદક છે જે આખો બરડો ડુંગર. પ્રકૃતિ પ્રેમી જે બધા છે મિત્રો, પ્રકૃતિ પ્રેમી મારી જેમ જે બધા બ્લોગ ઉતારે છે, તો અહીં જેને ચેનલની શરૂઆત કરી એકવાર અહીંયા અવશ્ય આવે, જ્યાં થાપાવાળીમાં ખોડિયાર છે. પ્રકૃતિ પ્રેમી હોય એને પ્રકૃતિ ખૂબ જ ગમતી હોય, કુદરતી વાતાવરણ નામ ત્યાં ધોધ છે. પગથિયાથી ચડવા ત્યાં દોરા બાંધ્યા છે, નાડું બાંધ્યો છે મોટો ઉપરની તરફ, અહીંથી હાથથી બનાવેલા પગથિયા, ખાસ એવું નહીં. ઉપર છે, નીચે ધોધ છે, ઉપર મંદિર ખોડિયાર મંદિર. આમ જવાય.
અરે અહીં થાપા વાળી ખોડી અહીં બેઠા.
થાપાવાળી ખોડિયાર ઉપર મંદિર ઉપર નીચે છે, ધોધ ઉપર છે. બસ સુંદર આહલાદ પગથિયા નથી, બસ સરસ. હા, બરડા ડુંગર ઉપર આહલાદક વાતાવરણ છે, કંઈ ન ઘટે. સુંદર નજારો ધોધ પડે. મંદિર ખોડિયાર ખોડિયારમાં દર્શન, માં ખોડિયારમાં બિરાજે બરડા ડુંગર ઉપર થાપાવાળી ખોડિયારમાં. ત્રણ ખોડિયારમાં છે, એક ખોડિયારમાં અહીંયા, એક ખોડિયારમાં ઉપર છે, ત્રીજા ખોડિયારમાં છે એ જે ઉપર છે ને ખૂબ દૂર પડી જાય. જાય છે ત્રીજા ખોડિયારમાં છે, બીજા ખોડિયારમાં સોરી, બરડા ડુંગર ખૂબ દૂર છે, પણ આહલાદક વાતાવરણ છે, કુદરતી નજારો. જો ખોડિયારની જગ્યા છે બીજી મંદિર અહીંયા. એ માં ખોડિયાર અહીંયા ધોધ છે. અશ્વિનભાઈ આવે પાછા. જય માં, જય ખોડિયારમાં. બરડા ડુંગર ઉપર બસ સુંદર વાતાવરણ.
અમારો લઈ લીધો, અમે યુટ્યુબમાં.
બધા નાય છે જો.
કિશન મજા આવે હાલે, પણ હુકાઈ હાલે ભાઈ.
હે
હાલે હુકાઈ જાય હેઠે મૂકી.
બસ મસ્ત વાતાવરણ.